હા, તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આપણે આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણા દાદી અહીંયા છે. દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, ગુડ મોર્નિંગ, જય માતા.
જય માતાજી. સુરત દાદા આજે દેખાતા નહીં, વહેલા તો આવતા નહીં. આપણા ગણપતિ દાદા ઘરના. મમ્મી આપણા માટે કંઈક બનાવતી હતી, જોઈએ. મમ્મી, કેમ વહેલો ઉઠ્યો?
સ્કૂલ જવાનું એટલે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. નાસ્તામાં શું છે? તરેલી રોટલી.
હા.
હમ હમ પપ્પા પપ્પા ઊંઘ્યા જ હશે ને હજુ?
ના, તો પપ્પા તો ઊંઘ રહેવા દેવાના બેટા.
હા.
આપણે વહેલું ઉઠવાનું તો પપ્પાને નહીં ઉઠવાનું.
હા, તો હવે આપણે ચા નાસ્તો કરી દઈએ, થાય એટલે.
તો ગાઈસ, મિતુભાઈ પપ્પાને આજે આવી જશે ઉઠીને. ગુડ મોર્નિંગ, જય માતાજી. બ્રશ કર્યો? હા, તો મિતુભાઈ પપ્પાએ બ્રશ કરી લીધો હતો. તો આપણે હવે એમના માટે ચા બનાવીએ, ચા નાસ્તો કરી અને પછી આગળનું કામ કરીશું. ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લીધો હતો. ચા નાસ્તો કરી પછી કપડાં બપડા ધોઈ નાખ્યા છે અને મિતુભાઈ પપ્પા નાવા ગયા હતા, તો નાયા કે નહીં નાયા જોઈ લઈએ આપણે. દેખાતા નહીં લીધી લાગે છે એમને. હા, નહીં લીધી, તૈયાર થાય છે. તો આપણે થોડું ઘણું બીજું કામ છે બાકી તો કરી લઈએ અને રસોઈ બાકી તો તે રસોઈ કરીએ. બાકી કામ બધું પતી ગયું છે. 9:17 થઈ છે. 9:17 આપણે ઘરનું બધું જ કામ પતી ગયું. કપડાં તો થઈ ગયા, વાસણ બી ઘસાઈ ગયા, કચરા પોતું બી થઈ ગયું. હવે રસોઈ એટલી બાકી છે, રસોઈ કરીએ. તો ગાઈસ, આપણે વાસણ ઘસતો હતો અને જોયું મિતુભાઈ ઘેર આવી છે, પપ્પા જમવા આવ્યા છે,
ગેસ નવરો છે, જવું હોય.
મિતુભાઈ આવી જશે. સ્કૂલમાંથી આવી ગયા છે મિતુભાઈ ઘેર. પપ્પા જમવા આવ્યા છે. ચમનું છે આજ તો સ્કૂલના કપડાં પહેરીને ગયા હતા. ઓહો, કેવું સમજ આવે ને? તો હવે કપડાં બપડા કાઢી બદલી હાથ પગ ધોઈ અને મિતુભાઈ પછી જમવા બેસે. હજુ મિતુભાઈ પપ્પા આવ્યા નહીં એટલે અમારે બાકી જ છે. એ આવે એટલે પછી જમીશું આપણે. ગાઈસ, વાગ્યો છે 1:30 અને મિતુભાઈ આવી ગયા, મિતુભાઈ પપ્પા આવી ગયા છે. જમવાનું ચાલુ કરી દીધું. તો મિતુ, આ જમવાનું બનાવ્યું છે આપણે?
મગની દાળ, ભાત, બસ.
બીજું? બીજું?
રોટલી.
રોટલી.
છાશ.
હા, તો ગાઈસ, હવે આપણે જમી લઈએ. હવે જમવા બેઠા છીએ, તો જમીન પછી મોડેથી મળીશું. મમ્મીને જમીન નીચે જવું. ગાઈસ, આપણે જમી અને પછી આરામ કરતો હતો એટલે આગળનો બ્લોગ કન્ટિન્યુ કર્યો નહોતો, પણ હવે ઉઠી જશે તો જોઈએ. મિતુભાઈ તો હજુ ઊંઘી રહ્યા છે. મિતુભાઈ પપ્પા ઉઠી જશે. જો, મિતુભાઈ તો ઉઠી ઊંઘી રહ્યા છે. હવે મિતુભાઈને ઉઠાડીએ. મિતાજના પપ્પા જાગી જશે. ઓ ભૈલું, ઊભા થા બેટા, ટ્યુશન નહીં જવાનું મારા છોકરા. જો, મિતુભાઈ ઊભા થઈ ગયા. હવે ટ્યુશન જશે. ટાઈમ થવા આવ્યો છે, વોચમાં 15 મિનિટ બાકી છે. હવે આપણે ચા નાસ્તોને બનાવીશું. નાસ્તો તો કંઈ બનાવીશું નહીં, ચા એકલી બનાવીશું. હવ ગુડ મોર્નિંગ કહું, ગુડ આફ્ટરનૂન કહું કે ગુડ ઇવનિંગ કહું? બોલ, હું કહું? હે, જો મિતુભાઈ પાછા ઊંઘી જાય. ઓય એ મિતુ ભૈલું, લે હેડે બેટા, ઊભા થઈ જાઓ. ટ્યુશન જવાનું, સાહેબ બોલશે બેટા. ઊભા થઈ જાય, હેડામાં છોકરા. હું વાપરો છો?
ઓવો.
હા, તો ઊભા થાય, હેડો. લે હેડો, ઊભા થઈ. ભૈલું, પાછા ઊંઘી જશો ના, પાછા તમે ઊંઘી જશો, મોડું નથી.
જાગું છું. જાગું છું.
હા, મિતુભાઈ પપ્પા તો ફોન જોઈ છે. તો હવે આપણે ચા બનાવી દઈએ. ચા બનાવીને પછી મળીએ. રસોડામાં આવી જાવ છે આપણે હવે. તો ગાઈસ, બપોરે મિતુભાઈ પપ્પા બહાર ગયા હતા તો વસ્તુ લાવ્યા છીએ આપણે મંગાવ્યું હતું એ. જવાનું છે, ચા, ઘી, મીઠું, સેવ છે, આલુ સેવ છે, મગની દાળ ને મેગી. અમુક અમુક વસ્તુ આપણે ઘરમાં જે ખૂટતું હોય એ મંગાવી હતી, તે લઈને આવી જશે. તો હાલ આપણે કોથળી ખોલી છે, તો આટલું કરીને લાવ્યા છીએ આજે. બાકી બીજું લાવવાનું થશે અને આપણે મોલમાં જઈશું તો તમને બતાવીશું.
તો ગાઈસ, આપણે ટ્યુશન ગયા હતા, ટ્યુશનથી ઘરે આવ્યા અને આ તો મમ્મીએ હું ચાલુ કરી છે ને અત્યારે આટલો બધો ઢગલો દરરોજ એ નહીં, દરરોજ વાળતો નહીં લોકો કપડો.
સેલ સેલ સેલ. રોજ વાળીએ છીએ. તો બફરાનો કાઢ્યો, બધો હરખો કરીને મૂકી હવે ગોઠવી દઈએ ને એટલે.
નખમી એ કીધું કે આ કાલનો તો સીધ નહીં આટલો લુગડો.
ના, આ તો બધા સેલ સેલ સેલ. નીતુભાઈ નો પેન્ટ વેચવાનો.
હા, સાચી જ વાત છે, તે અમને જ લાવેલો છે તો એ ચો ફીટ પડી છે નહીં.
કોઈ લેવો હોય તો કહેજો હો, પેન્ટ વેચવાનો છે મિતુભાઈ નો.
આ પપ્પા
હા, તારા પપ્પા તો ખબર નહીં જઈ ગયા હશે.
આર્યા ને.
પપ્પા બી હાલ જ ઉઠ્યા, ચા બા પીને પાછા. હા.
વાહ.
તારા પપ્પા ચા પીને પછી ફોન જોતા હતા ચાલ.
હમ હમ હાવ.
બીજું તો હું કરી તા?
ઓહો, શું કહીએ, અમે ટ્યુશન જઈને આયા.
બોલો. ટ્યુશનમાં તો મને ભણાવી છે ખરા સાહેબ?
હાવ.
બરોબર.
ના,
હજુ એ કઉ છું, આ સેલમાં આપવાના છે, લેવો હોય ને તો કોઈના મિત્ર.
એ તો જ્યાં પાસે.
એવું છે, નકર તારા પપ્પાને કે તારા પપ્પાને કપડા વેચવાના જ પૂછ લો.
હા. એ પપ્પા, કપડો વેચવાનો છે તમારો? ના પાડી છે.
નહીં વેચવાનો?
ના.
નકર કે સેલ કરી દઈએ, અત્યારે ચોમાસાના સેલ વધારે નીકળે છે એટલે.
હવ નહીં.
સાચી વાત તો નહીં, વેકી મારે બધા. જો મારા હાર્યો
હજુ તો તિજોરીમાં છે ને આઠથી ડબલ.
ડબ્બલ એ ઢગલો, પણ મારી જ નહીં વેચવાની હો.
હા. ચમ?
ના, મારી થોડી વેચવાની છે, તો અમારાનું સેલ કરવા.
પણ કપડો વેચવા નહીં, તમારા સેલ હતા ચાલુ છે મારા લુગડાનો.
તાર મમ્મીને હાડી ત્રીજો ભાઈનું છીએ.
એ રે સેલમાં કાઢ લઈએ ને.
એ બધી વેચી મારે.
હા, એ રી સેલમાં કાઢ લઈએ.
તે કાલ તમે નવી લઈ આવો, આપણે પેથાપુર જઈએ કાલ નવી લેવા, એની વેકી મારીએ.
ના ભાઈ ના, કશું લેવું નહીં અમારે તો.
નહીં મિત્રા, કાલ તો પપ્પા નવી લઈ આવો હાડીઓ, તો આપણે એની વેકી મારીએ, સેલ કરી દઈએ.
હા.
ઓય.
હા, તો ગાઈસ, આપણા હવે પપ્પા ઘરે આયા અને મમ્મી શું કરું છું મમ્મી?
કોઈ નહીં, લોટ બધું છું.
હા.
લોટ બધું શું કીધું તો ખરું, લોટ બધું છું, શાકમાં ખીચડી મૂકી દઉં, થાય એટલે બતાવી.
અને જમવામાં? હા, પપ્પા ઘેર આવી ગયા. ચોકન જઈને આવ્યા પપ્પા?
અંબે માં આવી જતો ગામમાં દર્શન કરવા.
હમ. હા ભાઈ, દાદીને આજે પૂનમનો ઉપવાસ હતો. આ કોણ લાવ્યું છે? હા, હેલિકોપ્ટર છે.
ઉડાડો.
નહીં ઉઠતું લગભગ.
એમાં જો બાઈક છે, બાઈક જોયું?
ઓય ને ધૂમભાઈ, કોણ લાવ્યું છે? દાદી લાવી?
દાદી લાવી, તાર માટે બાઈક લાવ્યો.
ચમનું ઉડાડવાનું?
આ બધું છે, આ આનો લોખંડથી બનાવેલું છે આ બધું.
બોલ્ટ થી બનાવેલું છે એટલે તો તારા માટે બાઈક લાવ્યો.
હા, બોલ્ટ. આ એ હા, વિમાન ને બધું.
આનું શું કરવાનું? આ બાઈક છે.
આ બાઈક છે, મિતુન
આના રીત
બાઇક છે,
માટે બાઈક લાવ્યો.
આના આના શું કરવાનું?
ધૂમ બાઇક, હેલિકોપ્ટર.
કઈ રીતે ઉડાડવાનું?
આ બોલ્ટ તો ઢીલા થઈ ગયા, ઉડતું નહીં. આ તો એમની ખાલી બનાવેલું છે.
તો
એ
એ આ રે રે,
હેલિકોપ્ટર નો પોક્યો ઉડી ગયો.
આ સાઈડથી તૂટી ગયું છે ને એટલે એને લગાવી દે, પછી આ લગાવી દે.
આ કેવું મસ્ત બોલ્ટ ઉપર બનાવીશ નહીં,
રિંગ મારો.
ઓવા,
બધા સ્ક્રૂ ના બોલ્ટ જ છે હો. જો આ એરિયા છે ને, આ પેલા વાલ વાલ કહેવાય ને મિત્ર, જાય
આ રે આ રે આ રે, આ બધું વાલનું છે,
આ બાઈક નો સાયકલ નો વાલ કહેવાય. આ મોટા બોલ્ટ છે.
સાયકલનો વાલ આવે. જો હું બતાવું, આ સ્પ્રિંગ છે.
આ જમ્પિંગ છે બનાવી છે, આ બોલ્ટ બનાવે છે, આ સ્ટેરિંગ બનાવે સો પીસ માટેનું છે.
હા, એટલે જ કહું છું કે જોરદાર નહીં બનાય.
હા
મૂકી દે.
એટલે મિતુભાઈ માટે લાવ્યો આપણે બાઈક.
હા, જમવાની વાર લાગશે કેટલી?
15 મિનિટ,
15 મિનિટ.
15 મિનિટમાં થઈ જશે.
હા, તો આપણે જમવા થઈ જાય એટલે જમી લઈએ. હા, તો ગાઈસ, આપણે જમવાનું થઈ જશે ને દાદા અને દાદી જમવા બેસી ગયા છે. અને હવે આપણે દાદા અને દાદી જમી લે પછી આપણે જમવા બેસી. હા, તો ગાઈસ, આપણે જમીને હવે ઊભા થયા અને જમી લીધું આપણે. પપ્પા જમી લીધું?
ગમે.
મમ્મી જમી લીધું? તો બ્લોગને એન્ડ આપી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘ આવે છે લાગે છે,
ના, નહીં આવે.
થાક લાગે છે તો
થોડુંક થોડુંક વીક હશે, તબિયત વીક લાગે છે.
ગુડ નાઇટ, જય માતાજી પપ્પા.
ગુડ નાઇટ, જય માતાજી.
હા, તો ગુડ નાઇટ ગાઈસ, જય માતાજી. અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.